વડોદરા સ્થિત પારુલ યુનિવર્સિટીએ તેના Centre for International Relation and Research દ્વારા ઇન્ટરનેશનલ વીક બે હજાર છવ્વીસનું આયોજન કરીને વૈશ્વિક શૈક્ષણિક ક્ષેત્રમાં પોતાની હાજરી વધુ મજબૂત કરી છે. એક સપ્તાહ ચાલેલા આ કાર્યક્રમમાં ઉત્તર અમેરિકા, યુરોપ, એશિયા, આફ્રિકા, મધ્ય પૂર્વ અને ઓશેનિયા જેવા વિસ્તારોના બાવીસથી વધુ દેશોમાંથી સિત્તેરથી વધુ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ભાગ લીધો હતો, જેમાં યુનિવર્સિટીઓ, પોલિટેકનિક, સરકારી સંસ્થા અને શિક્ષણ સંસ્થાઓના પ્રતિનિધિઓ સમાવિષ્ટ થયા હતા. ઇન્ટરનેશનલ વીક બે હજાર છવ્વીસને એક સંપૂર્ણ આંતરરાષ્ટ્રીય માળખા તરીકે તૈયાર કરવામાં આવ્યું છે. તેમ છ મુખ્ય વૈશ્વિક કાર્યક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેનું કેન્દ્ર બિંદુ શિક્ષણ, સંશોધન, ટકાઉપણ, ગતિશીલતા, ફેકલ્ટી ડેવલપમેન્ટ અને સંસ્થાગત ભાગીદારી પર હતું. સાથે સાથે વૈશ્વિક સમજ વધે એ માટે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને પણ સ્થાન આપવામાં આવ્યું હતું. આ વર્ષે Canada, America, Germany, France, Spain, Poland, Ireland, દક્ષિણ Africa, Uzbekistan, Indonesia, Malaysia, U A E, New Zealand, Australia, ચીન, વિયેતનામ, જેમેકા, રશિયા સહિત અનેક દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો.
હું Director, Centre for International Relations and Research at Parul યુનિવર્સિટીમાં છું. International Week two thousand twenty six જે ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે, એમાં more than eighty five plus delegates twenty two કન્ટ્રીઝથી participate કરે છે. આ જે પ્રોગ્રામ છે એ છે છ ડિફરન્ટ પ્રોગ્રામ્સનો ઇનોગ્રેશન છે, જેમાં પ્રોફેસર માટે ઇન્ટરનેશનલ વિઝિટિંગ પ્રોફેસર પ્રોગ્રામ એક પ્રોગ્રામ છે, જેમાં બાર પ્રોફેસર્સ બધા ડિફરન્ટ કન્ટ્રીથી મલ્ટીડિસિપ્લિનરી એજ્યુકેશન માટે પારુલ યુનિવર્સિટીમાં પ્રેઝન્ટ છે. એમાં હજી સુધી ફિફ્ટીન હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સના ઉપર ઇમ્પેક્ટ થયેલો છે અને રિસર્ચ કોલાબરેશન માટે બહુ બધું ફ્યુચરિસ્ટિક ડિસ્કશન્સ થયેલ છે. આના સિવાય સ્ટુડન્ટ્સ બે વીકના સમર સ્કૂલ, ત્રણ મહિનાના ઇન્ટર્નશીપ પ્રોગ્રામ અને છ મહિનાના સેમેસ્ટર માટે બી પ્રેઝન્ટ છે પારુલ યુનિવર્સિટીમાં. પારુલ યુનિવર્સિટીની જે વિઝન છે એ નેશનલ એજ્યુકેશન પોલિસીના અંતર્ગત છે, જેમાં internationalization not only for students જે બહાર ભણવા માટે જાય, પણ ઇન્ટરનેશનલાઇઝેશન ઓન કેમ્પસ બી ખૂબ જ મહત્ત્વનું છે, જ્યાં ફોરેન પ્રોફેસર્સ આવે, પારુલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સના ઉપર એક બહુ જ મોટું ઇમ્પેક્ટ થાય એકેડેમિક એક્સચેન્જ અને ઇન્ટરનેશનલ પેડાગોજીના અંતર્ગત. અને રિસર્ચ કોલેબરેશન બી બહુ જ મોટું ઇમ્પોર્ટન્સ છે પારુલ યુનિવર્સિટીના વિઝન માટે, જ્યાં different professors, international professors Parul યુનિવર્સિટીના પ્રોફેસર્સ સાથે બધા જ એરિયાઝમાં કામ કરે, જેવી રીતે સસ્ટેનેબિલિટી છે, માઇક્રો ક્રેડેન્શિયલ પ્રોગ્રામ્સ છે અને ડિફરન્ટ નાનો મટીરિયલ અને નાનો સાયન્સ ટેકનોલોજીના અંતર્ગત બી બહુ બધા ડિસ્કશન્સ થવાલા થવામાં આવેલ છે. એટલે આ જે પ્રોગ્રામ છે, this is the first એવો પ્રોગ્રામ જે આટલા મોટા મેગ્નિટ્યુડમાં થયેલ છે પારુલ યુનિવર્સિટીમાં અને દર વર્ષે ઇન્ટરનેશનલ વીક વર્ષમાં બે વાર આયોજન કરવામાં આવેલ છે.